રાજકોટ જિલ્લાના ધોરાજીના વોર્ડ નંબર પાંચ અને જીન પ્લોટ વિસ્તારમાં દૂષિત પાણી અને અનરેગ્યુલર પાણીના વિતરણને લઈને મહિલાઓમાં રોષ ધોરાજીના જીન પ્લોટ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પ્રશ્ન નગરપાલિકાની અન આવડતને લઈને સ્થાનિક લોકો પરેશાન નગરપાલિકામાં હાલ વહીવટી શાસન હોય છેલ્લા ઘણા સમયથી ધોરાજીના વિવિધ વિસ્તારોમાં પીવાના પ્રશ્ન અને દૂષિત પાણી વિતરણ થઈ રહ્યું હોય જેને લઈ વોર્ડ નંબર પાંચ અને જીનપ્લોટના સ્થાનિક લોકોએ તંત્રને અનેક વખત રજૂઆત કરાઈ છે પરંતુ કોઈ નક્કર પરિણામ ન આવતા આજે મહિલાઓ રોષે ભરાઈને બેડા સરગસ કાઢી વિરોધ પ્રદર્શન કરાયું અને અનિયમિત પાણી વિતરણ અને દૂષિત પાણીની સમસ્યાઓને લઈને મહિલાઓ દ્વારા નગરપાલિકા તંત્રને મીડિયા સમક્ષ પોતાનો રોષ વ્યક્ત કરવામાં આવ્યો પાણી ની જો આવું પાણી આવે છે અને અનિમિતે પાણી આવે છે અને અમારે અમે ગલ મા અમારાથી થાય ના થાય અડધી રાતે પાણી આવે તો અમારે ઉઠીને ભરવું તો પડે છોકરા વયા ગયા હોય દુકાને ધંધા રથી માણ આવ્યા અમે અમારે કઈ રીતે કામ કરવું અને એકલા હોય તો કેમ કરવું બપોરે અટણ બાર વાગે પાણી આવે તો રોટલાનું કરવું કે પાણીનું કરવું અને પાણીની સગવડ ભરવાની ના હોય તો એ જાજુ બાજુ ભરી ક્યાંથી રાખે ને પાંચ પાંચ છ છ સાત સાત દીએ પાણી આવે તો એ કેવી રીતે જીવી હગે ને પી હગે મારું નામ અંટાળા અંકિતા રાકેશભાઈ છે અમે ખરાબ પ્લોટમાં રહી છીએ અત્યારે પાણીનો પ્રોબ્લેમ છે અને દસ દિવસે પાણી આવે છે તો અમારે શું કરવાનું અને એટલા પાણીનો પ્રોબ્લેમ તો ઠીક છે ગમે ત્યારે આવે પણ નક્કી નથી હોતું રાતે બાર વાગે આવે અગિયાર વાગે આવે બપોર વચ્ચે આવે તો આવું જ કરવાનું છે ધારાસભ્યોને કે આ જે ધોરાજીના કાર્યકર્તા છે બધાને આવું જ કરવાનું છે તમે આજુબાજુના ગામડામાં જુઓ કેવી પાણીની સગવડ છે એવા એવા ખાલી બબે ત્રણ ત્રણ હજારના ગામડા છે તો એવી સગવડ પાણીની છે અને ધોરાજીમાં જ કેમ આવું થાય છે

સહન જ ના કરે કોઈ એમને કેવો થાય